નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખે 14 ઓક્ટોબર 2025, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા સફેદ તલની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 726 કટ્ટા પ્લસ નવા સફેદ તલની આવક છે અને નવા સફેદ તલની હરાજી અત્યારે શેડ નંબર 3 ઉપર ચાલી રહી છે. ચાલો હરાજી અંદર જઈએ ને જાણીએ આજના સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર.
40, 45, 50, 55, 60, 70, 78, 80, 85, 90.
85. સારું સારું.
90, 92, 94, 96, 98, 1800, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38.
સારું છે.
18 38, 1838 રૂપિયામાં કલ્યાણ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1838 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. વ્હાઇટનેસમાં પણ 1838 રૂપિયા ભાવ આ સફેદ તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી, 1838 ભાવ આ સફેદ તલના આજના.
17, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 66, 68, 70, 72, 180, 82, 84, 86, 88, 90, 92, 94, 96,
અલે સારું જ છે.
96, 1796.
કેટલા? 1804.
1820.
1800 કરી.
1800, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 14, 16, 18.
હાલો હાલો.
18 18ની જોડી.
હાલની 20 કરી નાખી.
20, 21 બાપા.
21 થઈ ગયા.
હા, 23, 24.
જોઈ લો. એમાં જોવા પણ
ઊભું નહીં રહેવાનું, ઊભું નહીં રહેવાનું.
તારે જવું છે? નહીં નહીં, ઓલો એ રાધા કરે ને પછી પણ.
25, 26, 27, 28, 9, 30, 18 30, 1830 રૂપિયામાં રાધા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1830 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. દાણા પણ જાડા અને વ્હાઇટનેસમાં પણ સારા. 1830 રૂપિયા ભાવ આ સફેદ તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી, 1830 ભાવવાનો આજનો આ વકલ.
એને આપી દેવા તમે
62, 64, 66, 68, 70, 72. 80, 81, 81, 90, 91, 91. ભાઈ, 1791.
એ મજા આવશે નહીં.
91 રૂપિયામાં.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1791 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલાવા છે ભાઈ, જોઈ લો. 1791 રૂપિયા ભાવ આ સફેદ તલના આજના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી.
12, 14, 16, 18, 22, 24, 26, 28, 30, 32, 34, 37, 48, 40,
એટલે મારા કે મારા કે હા તો લખાવી દે.
51 થાય તારે ભાઈ.
મારે 51 કરવાના. ઓહો, તો હું જોઈ લઉં હો.
1800.
બાપા હાલો ને, બાકી હું જોઉં.
52, 1852.
હા.
ભાઈ, 1852 રૂપિયામાં કલ્યાણ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1852 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1852 રૂપિયા ભાવ સફેદ તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. 1852 ભાવનો આજનો. 19 કટ્ટાનો વકલ હે.
હું જો ભાઈ, હું જો, હું જો, હું જો.
બાપા, હરિયાણું છે હો, 12 કટા.
1801.
હાલ ભાઈ રાધા. એ જગી.
1800
ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ જગી. લેના ભાઈ યાર. બાપા જોયો બાપા.
1 રૂપિયામાં કલ્યાણ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1801 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ ભાઈ આવા છે ભાઈ, જોઈ લો. 1801 રૂપિયા ભાવ આ સફેદ તલના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી તલની. આ વકલ હવે 12નો.
40, 50, 55, 60, 65, સોળ 65, સોળ 65માં ભાઈ સરસ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1665 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો. 1665 રૂપિયા ભાવ આ સફેદ તલના આજના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી.
ઉભરે મલમાં જ 1790માં ભાઈ વેચો.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1790 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ ભાઈ આવા છે ભાઈ, જોઈ લો. 1790 રૂપિયા ભાવ આ સફેદ તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી, 1790 ભાવ થયો આનો. 20નો વકલ હે, 20 બાચકાનો.
55, 15 55, 56, 58, 60, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 90, 92, 94, 96, 98, 98, 1600, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 38, 40, 42, 44, 1644.
આ સફેદ તલનો ભાવ 1644 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો. 1644 રૂપિયા ભાવ આ સફેદ તલના આજના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 1644 ભાવ.